તો ચાલો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. વાગ્યા છે 7:45, 7:48 થઈ છે. અને હાઈવે તો રોડ ઉપર તો વાહન ચાલુ જ રહે છે, અવિહાર અવિરત. રિલાયન્સ વાળાની બસ જાય છે જો. નહીં, રિલાયન્સ વાળાની તો નથી, ઓલી રેગ્યુલર બસ છે, પેસેન્જર બસ. ચાલો આજનો બ્લોગ કન્ટિન્યુ કરશું. આજે બેટરી પણ ઓછી છે મોબાઈલમાં અને લાઇટ પણ છે નહીં. જોઈએ હવે કેટલોક ઉતરાય, ક્યારેક લાઇટ આવે, શું થાય. તો ફ્રેન્ડ્સ, અમે બધા ઉઠી ગયા છે અને આજે સવારમાં લાઇટ છે નહીં, ચાર્જિંગ છે નહીં ફોનનું.
વરસાદ વરસી ગયો છે ફૂલ.
વરસાદ વરસી ગયો છે. રાતના દીવ કે બહુ હતો, એ ઉઠી દીવ બહુ હતો ને,
ફૂલ.
એ કે ફૂલ હતો. અને લાઇટનું રામ રામ થઈ ગયું છે ભગવાનમાં. 17% બેટરી છે, ક્યાં સુધી ચાલે બધું. ચાલો આગળ જોઈએ છે. જરીક આપણે બારીથી તમને નજારો દેખાડી દઈએ. આ જોઈ લ્યો બહારનો નજારો. વરસાદ હજી પણ ચાલુ છે ધીમી ધારે, ધીમે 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 ધીમે. આમાં દેખાતો, કેમેરામાં તો નથી દેખાતો, પણ ચાલુ છે. સવારના પોળમાં દૂધવાળા ભાઈઓ એના કામે લાગી ગયા છે. જોઈ શકો છો આવું બધું છે. અને અહીંયા બધું પડ્યું છે. હું જો છો
અરે
દ્વારકાધીશ
સ્ટોરી.
દ્વારકાધીશ સ્ટોરી જોઈ છે ઇન્સ્ટાગ્રામ. સવારમાં મોબાઈલ પકડી લીધા છે અમે. હાલો આપણે તો સવારમાં થોડુંક રનિંગ કરતા આવીએ. બહારનો વરસાદ કેટલોક છે, શું છે ખબર પડી જાય ને એટલી બધી. પાછળના કેમેરાથી બ્લોગ લઉં એટલે બરાબર આવે.
બેટરી પર્સન્ટેજ ફ્રેન્ડ્સ હાવ લો થઈ ગયું છે. વરસાદ થોડો થોડો પડે છે. આ જોઈ છે, આમાં દેખાય છે ખાડા. એ આ સામે દેખાય એ ભોળાનાથનું મંદિર છે, આપણે ત્યાં જવું છે. તો ચાલો જઈએ, વોકિંગ પણ થઈ જાય ને થોડુંક. આપણે આવી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિરે. જોયું ને, અત્યારમાં સોમનાથ આવી ગયા આપણે. તો આ છોકરીઓ અહીંયા સવારમાં નાસ્તો કંઈક કરવા માંડી છે. અને આમાં કંઈક મને આપ્યું છે કે આખા મને ખવડાવી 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 દી છે. હું ગમે એટલું ખાઉં તો ફેર નથી પડતો ફ્રેન્ડ્સ, જાજો. તો અહીંયા ચા ને રોટલી, ના સોરી પરાઠા. આ છોકરીઓ બનાવ્યું છે અને મારા માટે બનાવ્યું છે. એ તો ખાવાની નથી કે.
પરોઠા મારી ફેવરેટ વસ્તુ છે ને કે રાજુભાઈને એકલા પરોઠા ખાવા દઉં.
તો ફ્રેન્ડ્સ, આજે તો વ્લોગ ઉતારવાનું વેરું જ ન થયું. વેરું તો આવતું હતું પણ લાઇટ હતી નહીં, ચાર્જિંગ ફોનમાં હતું નહીં. 2, 4, 7, 8% હતા, તે 7, 8 નહીં પણ વધારે હતા થોડાક. એ સાંજ સુધી હાલ્યું, પણ તોય સ્વિચ ઓફ થવા નથી દીધો.
ને કામમાં બહુ હતા, વેરો નતો આવે.
અને કામમાં બહુ હતા, કામ બહુ કર્યું. તો અત્યારે હવે જમી બમીને બેઠા છે ને થોડીક વાર ફોનમાં જોશે ને પછી ડાયરો સૂઈ જશે. તો ચાલો આ વ્લોગની અત્યારે એન્ડ કરી અને આ વ્લોગ કદાચ પરમ દિવસે આવશે, કારણ કે કાલનો ડબલ એક વ્લોગ હતો એ હું કાલે નાખીશ અને આ વ્લોગ 99% પરમ દિવસે આવશે અથવા તો કાલે પણ આવી શકે, ટૂંકમાં આવતા રહેશે. ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.